વલસાડ જિલ્લાના કપરાડા નજીક ધરમપુર નાસિક હાઈવે પર એક મહાકાય કન્ટેનર પલટી મારી જતા ચોવીસ કલાકથી વધુ સમય સુધી નાસિક હાઈવે ઠપ થઈ ગયો હતો.
નાસિકથી આવી રહેલું એક કન્ટેનર કપરાડાથી આગળ માંડવા નજીક ઘાટ ચડી રહ્યું હતું. એ વખતે જ ઘાટ નહીં ચડી શકતા કન્ટેનર હાઈવેની વચ્ચે જ પલટી મારી ગયું હતું. આથી હાઈવે પર ટ્રાફિક જામ થયો હતો. વીસ કલાકથી વધુ સમય સુધી કન્ટેનરને હટાવવા કોઈ કાર્યવાહી નહીં થતા નાસિક હાઈવે પર બંને તરફ પાંચ પાંચ કિલોમીટરથી વધુ લાંબી વાહનોની લાઈનો લાગી ગઈ હતી. કન્ટેનરને હટાવવા બહારથી હેવી ક્રેન મંગાવવામાં આવી હતી.
कल से ही चार बजे से खड़े हैं हम लोग।
हाँ, कहाँ पे ये रास्ता?
ये आधा किलोमीटर पीछे, एक किलोमीटर।
एक किलोमीटर।
हाँ, चार बजे से।
कल कितने बजे से? चार बजे से।
જોકે હાઈવે પરનો વાહન વ્યવહાર યથાવત કરવા પોલીસની સાથે ટ્રાફિક અને અન્ય વિભાગની ટીમો પણ સ્થળ પર પહોંચી હતી, પરંતુ વાહન વ્યવહાર બંધ હોવાથી કલાકો સુધી વાહન ચાલકોએ મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો.
કપરાડા તાલુકાના વડદેવી ગામ પાસે કન્ટેનર ટ્રક પલટી મારતાની સાથે જે કપરાડાનો જે મુખ્ય હાઈવે છે એ મુખ્ય હાઈવે એ ટ્રાફિક જામ થયો છે. કમસે કમ અહીં જોવા જઈએ તો ધરમપુરથી કપરાડા સુધી, સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ કે કપરાડા સુધી એ ટ્રાફિક જામ છે અને એ ટ્રાફિક ક્યારે ખુલશે એ જોવું રહ્યું. India news Gujarat, Kaprada.